જાણો, શીખો અને અપડેટ રહો. દુનિયાભરની અવનવી અપડેટ્સ મેળવવા માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
જય હિન્દ! ઘણા યુવાનોનું સપનું હોય છે ભારતીય સેનામાં જોડાઈને દેશની સેવા કરવાનું, કંઈક કરી બતાવવાનો જુસ્સો હોય છે. તો બસ, એમના માટે જ આ એક મોટી તક આવી છે. અગ્નિવીર યોજનાની બે હજાર છવ્વીસની જે ભરતી છે, એની બધી જ ડિટેલ્સ આજે આપણે એકદમ સરળ ભાષામાં સમજવાના છીએ. જુઓ, આને ખાલી એક નોકરી તરીકે ના જોવી જોઈએ. આ તો દેશ માટે સમર્પણ, ગૌરવ અને શિસ્ત સાથે જીવવાની એક તક છે. જે યુવાનો દિલથી સેનામાં જોડાઈને દેશ માટે કંઈક કરી છૂટવા માંગે છે, એમના માટે આનાથી સારી તક ભાગ્યે જ મળશે. ખરેખર એક સુવર્ણ તક છે. ઓકે, તો ચાલો હવે સીધા મુદ્દા પર આવીએ. આ જે ભરતી છે એ ખાસ કરીને આર્મી રિક્રુટિંગ ઓફિસ એટલે કે ARO જામનગર માટે છે. મતલબ કે જે લોકો જામનગર ARO હેઠળ આવતા વિસ્તારોમાં રહે છે, એમના માટે આ માહિતી ખૂબ જ ખૂબ જ કામની છે. કોઈપણ ભરતીમાં સૌથી પહેલાં અને સૌથી અગત્યની વાત શું હોય છે? તારીખો. કારણ કે જો ડેટ્સ જ ચૂકી ગયા તો પછી બધી મહેનત પાણીમાં, બરાબર ને? તો ચાલો, સૌથી પહેલાં એ જ જોઈ લઈએ કે એપ્લિકેશન પ્રોસેસ માટે કઈ તારીખો ખાસ ધ્યાનમાં રાખવાની છે. ઓકે, તો ધ્યાનથી સાંભળજો. ફોર્મ ભરવાનું શરૂ થશે તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી અને છેલ્લી તારીખ છે એક એપ્રિલ બે હજાર છવ્વીસ. એટલે આ સમયની વચ્ચે જ ફોર્મ ભરી દેવાનું છે. પછી જે પહેલો સ્ટેપ આવશે, ઓનલાઈન એક્ઝામ, એ લેવાશે જૂન મહિનામાં, એકથી પંદર જૂન બે હજાર છવ્વીસની વચ્ચે. ચાલો, તારીખો તો ખબર પડી ગઈ, પણ હવે સવાલ એ થાય કે આ ભરતીમાં કોણ કોણ અરજી કરી શકે? જેમ મેં કહ્યું, આ ARO જામનગર માટે છે, એટલે એની અંદર આવતા અમુક ચોક્કસ જિલ્લાઓ જ આમાં ભાગ લઈ શકશે. તો ચાલો જોઈએ કયા કયા જિલ્લાઓ છે. તો અહીંયા સ્ક્રીન પર લિસ્ટ છે. આમાં જામનગર, પોરબંદર, રાજકોટ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, સુરેન્દ્રનગર, કચ્છ, ગીર સોમનાથ, બોટાદ, મોરબી, દેવભૂમિ દ્વારકા, પાટણ અને દીવનો સમાવેશ થાય છે. એકવાર અરજી કરતા પહેલા શાંતિથી ચેક કરી લેવું કે પોતાનો જિલ્લો આ લિસ્ટમાં છે કે નહીં. સારું, માની લો કે જિલ્લો લિસ્ટમાં છે, તો હવે આગળ શું? હવે એ જોવાનું છે કે કઈ કઈ પોસ્ટ માટે ભરતી છે અને એના માટે શું શું જોઈએ, કારણ કે દરેક પોસ્ટ માટે એજ્યુકેશન અને ફિઝિકલ રિક્વાયરમેન્ટ્સ અલગ અલગ હોય છે. ચાલો, એને પણ ડિટેલમાં સમજીએ. પણ એ બધી પોસ્ટની વાત કરીએ એ પહેલાં એકદમ બેઝિક અને સૌથી અગત્યની શરત, એ છે ઉંમર. અગ્નિવીરની કોઈ પણ પોસ્ટ હોય, ઉંમર સાડા સત્તર વર્ષથી લઈને બાવીસ વર્ષની વચ્ચે જ હોવી જોઈએ. આ એક કોમન નિયમ છે જે બધાને લાગુ પડશે. ઓકે, તો અહીંયા એક મસ્ત ટેબલ છે જેમાં બધું જ એકસાથે જોઈ શકાશે. જુઓ, જનરલ ડ્યુટી માટે ધોરણ દસ બાર પાસ અને એકસો અડસઠ સેન્ટીમીટર હાઇટ. ટેકનિકલ માટે પણ ધોરણ દસ બાર પાસ, પણ હાઇટ એકસો સડસઠ સેન્ટીમીટર.
ક્લાર્ક માટે હાઇટ થોડી ઓછી, એકસો બાસઠ સેન્ટીમીટર છે. અને હા, સૌથી ખાસ વાત, ટ્રેડ્સમેનની પોસ્ટ. આમાં ધોરણ દસ પાસ અને ધોરણ આઠ પાસ એમ બંને માટે અલગ અલગ તક છે. આનાથી ઘણા યુવાનો માટે સેનામાં જોડાવાનો રસ્તો ખુલી જાય છે. હવે આ બધા આંકડા એકસો અડસઠ, એકસો સડસઠ, એકસો બાસઠ ક્યારેક કન્ફ્યુઝ કરી શકે છે, બરાબર? તો ચાલો આને જરા સહેલી રીતે એક ચાર્ટથી સમજીએ, એટલે તરત જ મગજમાં બેસી જશે કે કઈ પોસ્ટ માટે કેટલી હાઇટ જોઈએ. આ જુઓ, કેટલું ક્લિયર દેખાય છે. સૌથી ઓછી હાઇટ જોઈએ છે ક્લર્ક માટે એકસો બાસઠ સેન્ટીમીટર. એના પછી આવે છે ટેકનિકલ, એકસો સડસઠ સેન્ટીમીટર, અને સૌથી વધુ હાઇટ જનરલ ડ્યુટી અને ટ્રેડ્સમેન માટે, જે છે એકસો અડસઠ સેન્ટીમીટર. આનાથી એકદમ સ્પષ્ટ થઈ જાય છે કે ક્યાં કેટલી જરૂરિયાત છે. સારું, હાઇટ અને ચેસ્ટની વાત તો થઈ ગઈ, પણ વજનનું શું? તો જુઓ, વજન માટે કોઈ ફિક્સ કિલોગ્રામ નથી, એ હાઇટ અને ઉંમરના હિસાબે હોવું જોઈએ. આર્મીના જે મેડિકલ સ્ટાન્ડર્ડ્સ છે ને, એ પ્રમાણે વજન પ્રોપર હોવું જરૂરી છે. તો આટલી બધી માહિતી પછી હવે શું? સિમ્પલ છે, ત્રણ સ્ટેપ્સ ફોલો કરવાના છે. પહેલું, જે ઇમ્પોર્ટન્ટ ડેટ્સ આપણે જોઈ એને ક્યાંક નોટ કરી લો. બીજું, પોતાની લાયકાત અને ફિઝિકલ ફિટનેસ પ્રમાણે કઈ પોસ્ટ બેસ્ટ રહેશે એ નક્કી કરો. અને ત્રીજું અને સૌથી અગત્યનું, જરા પણ ટાઈમ બગાડ્યા વગર આજથી જ શારીરિક અને ભણવાની તૈયારીમાં લાગી જાઓ. બધી જ માહિતી હવે આપણી સામે છે. હવે મુખ્ય સવાલ એ છે કે ભારતીય સેનામાં એક ગૌરવશાળી કરિયર બનાવવાની દિશામાં પહેલું પગલું કયું ભરવામાં આવશે? કારણ કે નિર્ણય અને તૈયારી એ જ સફળતાની ચાવી છે. જય હિન્દ.